મુન્દ્રાની ધ્રબ ગ્રામ પંચાયતના ઉપસરપંચની સર્વાનુમતે વરણી. મુન્દ્રા તાલુકાની ધ્રબ ગ્રામ પંચાયતના ઉપસરપંચ પદે ગામના સેવાભાવી મોહમ્મદ અરસલાન ઇસાક તુર્કની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ વેળાએ સરપંચ અસલમ હાજી મામદ તુર્ક, મુસ્લિમ જમાતના પ્રમુખ અદ્રેમાન જુસફભાઈ તુર્ક, અનવરભાઈ જમાદાર, ગનીભાઈ હાજી દાઉદ તુર્ક, હાજી તારમામદ હાજી જાકબ, અશરફભાઈ હાજી હુસેન તુર્ક તેમજ હાજી ઇસાક હાજી જાકબ તુર્ક, અબ્દુલ રજાક જુસફ તુર્ક તેમજ જમીનભાઈ હામિદ તુર્ક, તલાટી સુનિલભાઈ ચૌધરી, ઇરફાન અબ્દુલ કાદર તુર્ક તેમજ દાઉદ આસમાણ તુર્ક, રસીદભાઈ બાબુભાઈ તુર્ક, મહેશ્વરી દેસરભાઈ, ફિરોજભાઈ અબ્દુલ કરીમ તુર્ક, સલીમભાઈ આગરિયા તેમજ હાસિન ઓસમાણ તુર્ક, નબીલભાઈ અસલમ તુર્ક વગેરે હાજર રહ્યા હતા અને નવનિયુક્ત ઉપસરપંચને શુભેચ્છા પાઠવી હતી.
ત્યારે અમે ઘણા બધા કામો વિકાસના કર્યા છે. કાલે પણ તમને કદાચ ખબર હશે કે કાલે અમારો સોલારનો પ્રોજેક્ટનો અમે ખાતમુહૂર્ત કર્યો અને હજી કાલે કલેક્ટર સાહેબે અમને એક સજેશન આપ્યું છે, પ્લાસ્ટિક મુક્ત ગામ. એના માટે અમે સો ટકા કામ કરશું, પૂરેપૂરો કલેક્ટર સાહેબનો વાયદો પૂરો કરશું ને એ સો ટકા પ્લાસ્ટિક મુક્ત કામ કરશું. ને હજી બીજા જે ગામના જે ગામના અમારા આગેવાનો, જે અમારા વડીલો, પરંપરા વડીલોની પાછળ જે અમે હાલ્યા આવ્યા છીએ, જે વડીલો કહે કે આ કામ કરવાનું છે, એ કામ અમે કોઈ પણ ખૂટતો કામ હશે એ પૂરો કરશું. એની જવાબદારી અમારી પંચાયતની ટીમની રહેશે. ક્યારે પણ અમે કોઈને પણ ના નહીં પડ્યું. હજી પણ ઉપસરપંચ, નવા ઉપસરપંચ અરસલાનભાઈ છે, ઇરફાનભાઈ છે, કે આખી આખી પંચાયતની ટીમ એ બધા સરપંચ થઈને જ કામ કરશે એવી અમને આશા છે. કાલે પ્રોગ્રામમાં અને પહેલાં પણ બે વર્ષ પહેલાં આપણા લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જે અમને કીધું છે કે તમે પાણી સંગ્રહ માટે ટાંકા બનાવો, તો એના માટે પણ અમે એક યોજના બનાવી છે. અદાણી ફાઉન્ડેશને અગિયાર હજાર રૂપિયાનું યોગદાન એ આપશે અને અગિયાર હજાર રૂપિયાનું અમે ગ્રામ પંચાયતમાંથી ફંડ આપશું. અને જેટલા પણ ટાંકા, અમને તો એવું છે કે સો સો ટકા પાણીનો સંગ્રહના ટાંકા ઘરોઘર બનાવીએ, પણ જ્યાં સુધી પહોંચશું એટલે અમે મહેનત કરશું.
નમસ્કાર, મારું નામ મોહમ્મદ અરસલાન ઈસાક તુર્ક. મને આજે જે એક વર્ષ માટે ઉપસરપંચનું ચાર્જ આપવામાં આવ્યો છે, અને ત્રણ વર્ષ ભાઈ શ્રી ઇરફાનભાઈ હતા. ત્રણ વર્ષ ખૂબ જ સારા કામ થયા છે અને હજી પણ અમે હજી બે વર્ષ છે તો હજી પણ સારા કામ કરશું. અને તમામ વડીલો અને જે અમારા અહીંયા આવ્યા સ્ટાફ એ બધાનું હું આભાર માનું છું.
મારું નામ તુર્ક ઇરફાન અબ્દુલ કાદર. હું છેલ્લા ત્રણ વર્ષથી ધ્રબ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચના હોદ્દા ઉપર હતો. હવે આજથી અમે નવા ઉપસરપંચની નિમણૂક કર્યો છે, ભાઈ શ્રી મારા અરસલાનભાઈ. તેમને હવે તે ચાર્જ આજે અમે સર્વ નિમિત્તે આખી બોડી સાથે રહી, બધા ગામજનો સાથે રહી અને તેમને આજે ઉપસરપંચનો ચાર્જ આપીએ છીએ. અમારા પૂર્વજો અને વડીલો એ જે એની દેન છે કે એ લોકોની દુઆ કહો કે એ લોકોની શિખામણ કહો કે એ લોકોની દેન કહો, એ છે. જ્યારે મને પણ આજથી ત્રણ વર્ષ પહેલાં ઉપસરપંચ નિમવામાં આવ્યો હતો ત્યારે પણ બિનહરીફ, ત્યારે પણ કોઈ ચૂંટણી વગર વાદ વિવાદે મને પણ એ એ ઉપસરપંચના સીટ ઉપર બેસાડવા માટે આવ્યો હતો. અને આજે જ હું છું કે અરસલાનભાઈ છે, અમે ભાઈ જ છીએ, ભાઈ સમાન જ છીએ. અને ધ્રબના જેવી રીતે ત્રણ વર્ષના પાછળના કામ થયા એવી રીતે હજી જે બે વર્ષ બાકી છે એવી રીતે જ અમે સાથે મળી અને કામ કરશું. અને એનું પૂરેપૂરો શ્રેય અમારા ગામના વડીલો અને ગામના ધ્રબવાસીઓને જાય છે.